પછીની વાત છે યુટ્યુબ ઉપર. તો યુટ્યુબ ઉપર ઘણું બધું સાહિત્ય ઉપલબ્ધ છે. કોચિંગ સેન્ટરોના જુદા જુદા વિષયના લેક્ચર છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, એના બધાના લેક્ચરો પણ ઉપલબ્ધ છે. ઘણા લેક્ચરો તમારા લગભગ પચાસ કલાક, સાઠ કલાક, સિત્તેર કલાકની અંદર આખો એક એક વિષય પૂરો થઈ જતો હોય છે. પણ એની સાથે સાથે તમારે નોટ બનાવતા રહેવાનું, કારણ કે તમે ફરી ફરીને એ યુટ્યુબ ઉપર જઈને ફરી ફરી લેક્ચર એટલો લાંબો સમય સાંભળી શકશો નહીં, એટલે તમારે નોટ બનાવવાનો. દાખલા તરીકે વાત કરું, અને યુટ્યુબ પર તમે જ્યારે મટીરિયલ પસંદ કરો ત્યારે તમારે જોવાનું કે તમારા જે સામે વક્તા છે એ બહુ અસરકારક બોલનારા હોવા જોઈએ. બિનજરૂરી લાંબી એક પોઈન્ટની વાત કરવામાં દસ મિનિટ બગાડતા હોય તો એવું લેક્ચર વાંચ સાંભળવાનો તમારી પાસે સમય નથી. તમારે ઓછામાં ઓછા સમયની અંદર વધુમાં વધુ માહિતી મળે, વધુમાં વધુ સમજ વિકસે એ પ્રકારના લેક્ચર. એટલે તમે થોડું સર્ચ કરશો, અડધો અડધો કલાક, પંદર મિનિટ, વીસ મિનિટ સાંભળશો, જુદા જુદા ભાગમાં સાંભળશો તો તમને ખબર પડી જશે કે આ વક્તા છે કેટલા અસરકારક છે. બીજું, જૂના મિત્રોને પણ પૂછશો તો તમને ખબર પડી જશે. એટલે યુટ્યુબ ઉપર ઘણું બધું સાહિત્ય ઉપલબ્ધ છે, એનો તમારે ઉપયોગ કરવાનો. ઘણીવાર નાના નાના વિડીયો છે. દાખલા તરીકે યુટ્યુબ પર તમે જોશો તો દસ મિનિટના વિડીયોમાં ભારતની નદીઓ વિશે આપેલું હોય છે. બીજું, યુટ્યુબની અંદર ઘણીવાર એ આખું નદીઓ છે તો એક એક નદી અંદર બતાવેલી હોય, એટલે તમને જોવાથી યાદ પણ સારી રીતે રહી જશે. એટલે યુટ્યુબના સાહિત્યનો તો પણ તમે સારી રીતે ઉપયોગ કરી શકો. એટલે એના એના અને એની તમારે નોટ બનાવતા જવાની. પછી હું વિનંતી પાસ થયેલા વિદ્યાર્થીઓને કરીશ કે એમણે જે નોટ્સ બનાવી છે એને સ્કેન કરીને આ આ બધા મીડિયમમાં મૂકે, જેથી કરીને તમારા જે મિત્રો છે, તમે જે સંઘર્ષમાંથી પસાર થયા છો એ સંઘર્ષમાંથી પસાર થઈ રહેલા તમારા મિત્રોને મદદરૂપ થાય. ખાસ કરીને એવા ગરીબ વિદ્યાર્થીઓ છે, દૂર દૂરના વિસ્તારમાં રહેનારા એવા વિદ્યાર્થીઓ છે કે જે પોતે અત્યારે ખેતીમાં કામ કરતા હોય કે બીજી મજૂરી કરતા હોય, એ લોકો તૈયારી કરવા માગતા હોય તો એમને સાહિત્ય, આ બધું સાહિત્ય ઉપલબ્ધ થાય. એ રીતે જીપીએસસી કે યુપીએસસીના જૂના પ્રશ્નપત્રોને બધું ઉપલબ્ધ હોય જ છે. એ જ રીતે આપણી ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાઓના, બીજી બીજી ક્લાર્કની સ્પર્ધાત્મક પરીક્ષા કે બીજી તમામ પરીક્ષાઓના આવું જે સાહિત્ય છે એ આપણે ઉપલબ્ધ કરાવવું એવું હું તમને વિનંતી કરું છું.